નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના મોટા વરાછા વિસ્તારમાં મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેન સાથે મારામારી કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં મંત્ર ડ્રીમ હોમમાં દૂધવાળાએ વોચમેન સાથે મારામારી કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સિક્યુરિટી ગાર્ડ બાઇક બહાર મૂકવાનું કહેતા દૂધવાળાએ ગાર્ડને માર માર્યો હતો. આ બાબતે સોસાયટીના લોકો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન ગયા છતાં પોલીસે ફરિયાદ ન લીધી. ભોગ બનનાર અથવા તો સિક્યુરિટી ગાર્ડ જે કંપનીના છે તે એજન્સી ફરિયાદ કરે તો જ ફરિયાદ નોંધાશે તેવો જવાબ લોકોને મળ્યો હતો. શું સોસાયટીના હોદ્દેદારોને સોસાયટીમાં આવી ઘટના બને તો ફરિયાદ કરવાનો હક નથી તેવા સવાલો ઊભા થયા છે. તો આવી ઘટનામાં પોલીસ ફરિયાદ વગર એક્શન ન લઈ શકે તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.